હાય ફ્રેન્ડ્સ, આજે બની રહ્યા છે કોથમીર ના ઢેબરા. તમે મેથીના ઢેબરા તો બનાવો છો, કોથમીર ના ઢેબરા બનાવો છો કે નહીં એ મને જરૂરથી જણાવજો. અહીંયા મેં એક બે ભાગનો ઘઉંનો લોટ સાથે એક ભાગનો બાજરીનો લોટ લીધેલ છે. એમાં સૂકા મસાલામાં હળદર, લાલ મરચું પાવડર, સાથે મેં અહીંયા મીઠું, ખાંડ અને દહીં લીધેલું છે. અને પછી એમાં મોણ માટે આપણે તેલ એડ કરી દઈશું. આ બધી જ વસ્તુ મિક્સ કર્યા પછી એને બધાને સારી રીતે મિક્સ કરી અને ત્યારબાદ આપણે એમાં લીલા ધાણા ધોઈને સમારીને એડ કરી દઈશું. અને લસણ અને મરચું છે એને આપણે અધકચરું બી વાટીને એડ કરી દઈશું. આવી રીતે મિક્સ કરી અને સરસ મજાનો આપણે બહુ ટાઈટ બી નહીં અને બહુ ઢીલો બી નહીં એવો ડો બાંધવાનો છે. હવે જ્યારે તમે આનો લોટ બાંધો ત્યારે તમારે દહીં અને ખાંડ હોવાથી એમાં બી થોડું પાણી વળે છે અને કોથમીરનું પણ પાણી વળતું હોય છે, માટે તમારે પાણી છે એ ખૂબ ઓછું ઓછું એડ કરતા જઈ અને એનો બહુ ટાઈટ પણ નહીં અને સાવ એકદમ ઢીલો પણ ના થઈ જાય એવો લોટ બાંધજો. તો આના ઢેબરા ખૂબ જ સરસ રીતે વણી શકાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તમારે તમારા ટેસ્ટ મુજબ જો તમે ખાંડને એવું ના યુઝ કરતા હોય તો તમે રિમૂવ કરી શકો, અથવા તો તમે જો આમાં તમે લસણની બદલે તમે આદુ મરચાંની પેસ્ટ પણ વાપરી શકો છો. હવે આ બંને બાજુ આપણે સરસ મજાના એવા ગોલ્ડન શેકી લઈશું અને આ ઢેબરા ખાવાની ખૂબ જ મજા આવે છે. જ્યારે તમને ચોમાસા ટાઈમે કોથમીર મળતી હોય પણ તો મેથીની ભાજી ના મળે તો આ ઢેબરા પણ ટ્રાય કરશો, આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને આ ઢેબરા છે આવી રીતે તમે ખુલ્લા કરીને રાખશો તો લગભગ 1થી 2 દિવસ સુધી આ રહે છે. તો તમે સાતમની રસોઈમાં પણ આનો યુઝ કરી શકો છો. તો તૈયાર છે એવા કોથમીર ના ઢેબરા. Thank you for watching me.